તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જશો ને? હા મિત્રો, મજામાં જ રહેવાનું. અને જો મિત્રો, આજે અમે આવી ગયા છીએ એક મંદિરે દર્શન કરવા, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમે તમને મંદિર બતાવીએ અને પછી કહીએ કે આ મંદિર ક્યાં આવેલું છે. તો તમે અમારા બ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. અમારી સાથે અમારા ભાઈ જીગરભાઈ પણ છે. અને તમે જો, આ મંદિર કેવા ધોરા ઉપર આવેલું છે. તમે જો, શું કહેવું જીગરભાઈ તમારું?
હા, વાત સાચી છે, તો રાવ પડે છે.
જુઓ તમે મિત્રો,
બહુ ઊંચું છે.
દર્શન કરવા હોય તો જવું તો પડે, શું કહેવું? જો મિત્રો, તમે બહુ સારું લોકેશન પણ છે અહીંયાથી. તમે તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને મંદિર પણ બતાવીએ. ઓહો,
જય માતાજી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા.
તમે જુઓ, ફાઇનલી દોરો આટલો પડાવ પાર કરીને. તમે મારા બ્લોગમાં બન્યા રહેજો, હજી તમને મારે મંદિર પૂરું બતાવવાનું છે. આજે ખાલી અમે બે જ ભાઈ દર્શન કરવા આવ્યા છીએ, હજી અંદર જઈએ, બીજું કોઈ છે કે નથી તો તમને બતાવીએ. તો જો મિત્રો, આ છે મંદિરનો ગેટ, તમે જોઈ શકો છો. અમે તમને હજી પૂરું બતાવીએ મંદિર, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. જુઓ તમે, બહુ સારું મંદિર છે. શ્રી દેવનાથ મહાદેવનું મંદિર છે. શ્રી એક હજાર આઠ મહત્વ શ્રી જગન્નાથ, તમે જોઈ શકો છો. આ ગેટની એન્ટ્રી છે. અને મિત્રો, આ મંદિર બહુ જૂનું છે, તમે જોઈ શકો છો. તમે જુઓ પણ તોય તમને ખબર પડી જાય. અને મિત્રો, આ તમે મંદિર જુઓ, તમે એને હજી ખબર પડશે અંદરથી મંદિર છે. જુઓ તમે મિત્રો, મંદિર દેવનાથ મહાદેવનું મંદિર. તો સૌ પ્રથમ આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. આ બાજુ છે આપણા હનુમાન દાદા, તમે જોઈ શકો છો.
આ મિત્રો છે આપણા મહાદેવનું મંદિર. જો મિત્રો, આ મંદિરના પાછળ ભાગનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આ મંદિર બહુ સારું પણ છે. અને આ છે મિત્રો રસોડું રૂમ, રસોડાનો હોલ. જો મિત્રો, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. હજી તો બહુ મંદિર છે અંદર, એ તમને બતાવવાના છીએ. જો તમે મિત્રો, આપણે સૌપ્રથમ રામાપીર, કાળ ભૈરવ, કાળ ભૈરવ દાદાનું મંદિર. જય કાળ ભૈરવ દાદા, જય ભોળાનાથ. જીગા પોણી. જય મારા નાથ, સુખ શાંતિ. જો મિત્રો, હજી તો બહુ મંદિર મોટું છે, તમને બતાવીએ, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આપણા કૃષ્ણ ભગવાન. તો મિત્રો, આ છે, તમને બતાવીએ મંદિરના ઉપલા ભાગનો વ્યૂ.
જો મિત્રો તમે, બહુ સારો પવન પણ છે અને જો આ મંદિર બહુ મોટું છે, તમે જોઈ શકો છો. આ મંદિર આવેલું છે રામસણ ગામે. મિત્રો તમે જો અહીંથી બહુ દૂર સુધી તમને બહુ છેક અહીંયાથી બે ત્રણ ગામડા દેખાય છે, તમે જોઈ શકો છો. જો મિત્રો બહુ સારો પવન પણ ચાલી રહ્યો છે. જીગરભાઈ, તમારે કંઈ કહેવું છે?
જય માતાજી મિત્રો. ઓમના જુઓ.
તમે છેક દૂર દૂર સુધી જુઓ, તમારી નજર ના પોકે ત્યાં સુધી અહીંયા બહુ સારો નજારો છે. તમે પણ આ મંદિરની મુલાકાત લો મિત્રો. શું કહેવું જીગરભાઈ તમારું?
હા, આવો.
અને તમે પણ બહુ સારું આનંદ લો. જુઓ તમે મિત્રો, બહુ સારું લોકેશન છે. અને મિત્રો જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો, જેથી કરીને સૌ પ્રથમ અમારા વિડીયો તમારી જોડે પહોંચી પહોંચે.
વ્લોગ બનાવો.
હા, બ્લોગ. તો મિત્રો તમે જુઓ, બહુ સારી એવી ગૌશાળા પણ છે. અને હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો.